ભૂતકાળમાં સ્ટાઇલિશ ભુવાઓના પર્દાફાશ થયા હોવા છતાં હજુ પણ લોકો પોતાની સમસ્યાઓને લઈને પાખંડી અને લૂંટારા નકલી ભુવાઓના શરણે જાય છે. સમાચાર અહેવાલોમાં વારંવાર નકલી ભુવાઓ દ્વારા કરવામાં આવતા શોષણની ઘટનાઓ પ્રકાશિત થતી રહે છે. આટલી જાગૃતિ હોવા છતાં લોકો કેમ આવા તત્વોની ચુંગલમાં ફસાઈ જાય છે તે એક મોટો પ્રશ્ન છે. માતાજીના દાણા જોઈ વિધિ કરી લોકોની સમસ્યા દૂર કરવાના બહાને પૈસા પડાવી લેતા એક ભુવાજીનો પર્દાફાશ થયો છે. રાજકોટના મેટોડા વિસ્તારમાં દાણા જોઈને લોકોને લૂંટતો મહેશ મંજીવાડા નામનો ભુવો ઝડપાયો છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
અમે મારડિયા દર્શના છે. અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર બેમાં રહીએ છીએ. અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કહ્યું આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. એને
આ તમે પૈસા કેવી રીતે દીધા?
બે ત્રણ વાર ગૂગલ પ્લે, બેથી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે, એક બે વાર રોકડા દીધેલા છે, એ રીતે આપેલા હતા.
અમને તમારી પાસે હતા કે તમે કાંઈ વસ્તુ વેચી
નહીં, વ્યાજે લીધેલા
ના, અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની,
કે?
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે.
એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
અત્યારે હજી હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ એના થકી કે તમારું સારું થઈ જાય, સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા છીએ. કાંઈ થયું નહીં. હા.
અત્યારે કાંઈ જવાબ આપતો નથી. પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા થાય ત્યાં કેસ કરો, અહીંયા કેસ કરી લો, એવી ધમકી આપે છે. અને રોડ ઉપર આવીને એના ભાઈને બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે. એટલે આવા ભુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભુવા પાસે જવા જાતા પહેલાં સાત વખત વિચાર કરજો.
દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે આ નકલી ભુવાજી માતાજીના નામ પર વિવિધ વિધિઓ કરી રહ્યો છે. આવા દ્રશ્યો ઊભા કરીને ભોળી પ્રજાની ધાર્મિક લાગણીઓ સાથે રમત કરે છે અને પોતાની જાળમાં ફસાતા લોકોને વિવિધ વિધિ કરવાના બહાને રૂપિયા પડાવી લે છે.
મહેશ મંજીભાઈ, ગામ rajkot. આજથી દોરા ધાગા કરવાનું બંધ કરું છું. હું જાહેર નામ દઉં છું.
તમે કેટલા ટાઈમથી કરતા હતા તો?
પાંચ વર્ષ,
અને કેટલી ફી લેતા હતા?
એકાવનસો રૂપિયા,
આપણે આપણે
આશરે જોવાનું કેટલો સમયથી કરતા હતા?
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી.
વિજ્ઞાન જાથાએ મેટોડા પોલીસને સાથે રાખીને આ નકલી ભુવાનો પર્દાફાશ કર્યો હતો અને આ નકલી ભુવાજીને તેમની માયા સંકેલાવી દીધી હતી.
ભુવા મહેશ મંજીવાળા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેને બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટલીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ, આવા ભુવા પરાળી ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે. એની સાથે ચાર સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે. અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
Mumbai Samachar તેમના દર્શકોને અપીલ કરે છે કે કોઈ પણ સમસ્યાઓ માટે અંધશ્રદ્ધાનો સહારો લેવા કરતા પરિવાર કે વડીલો સાથે બેસીને સમસ્યાનું નિવારણ કરવું જોઈએ અને અંધશ્રદ્ધા સામે જાગૃતિ લઈ આવવા માટે તમામ પ્રયાસો કરવા જોઈએ.